અમારા જેવા યુવાનો કદાચ નથી સમજતા પરંતુ જે સમયે આપણા મા બાપ આપણા વડાઓ આપણા વડીલો ખેત મજૂર હતા અને જેનું સાતપાર માં નામ દાખલ કરીને જેને ખેડૂત બનાવ્યા આ એક ખેડ સત્યારાની ફલશ્રુતિ છે એટલે આપણે આને ભૂલવું જોઈએ નહીં એક સમય હતો કિશનભાઈ જે વાત કરી કે કોંગ્રેસે આપણને આઈ પૂછ આઈ પૂછ આઈ પૂછને હજુ પણ આપે છે

મારા બાપदादाએ કોઈ અમને જમીન નથી આપી અમે ખેત મજૂરો ઉત્તમભાઈની સાથે રહ્યા છે ઈશ્વરભાઈ દેસાઈની સાથે રહ્યા છે આંદોલન કર્યું છે તાપ તાળ તડકામાં અને વરસાદમાં આંદોલન કર્યું છે ત્યારે આપણને જમીન મળી છે અમે અમારી એક પણ જમીન કોઈ પણ પ્રોજેક્ટમાં આપવાના નથી આપવાનો છો આપવાના નથી ને તો તાકાતથી આપણે લડવાની જરૂર છે

આપણને જમીન મળી પછી આખા ગુજરાતમાં આખા વિસ્તારમાં ગણોદારો દાખલ થયો જેટલા પણ ખેત મજૂરો હતા જેટલા પણ ખેડતા હતા મોટા જમીનદાર નેતા જમીન મળી અને એ જમીન થકી આપણે સૌ પગ પર થયા છે કોઈ સરકારની મહેરબાની થી નથી પગ પર થયા આપણને જે અત્યારે મળે છે એ આપણો અધિકાર છે આપણને જે મળવું જોઈએ એ લેવાનો આપણો અધિકાર છે અહીં કોઈ ગ્રામ સભા કરીને જમીન આપવાની વાત કરતા હોઈ તો એ ગ્રામ સભા કરીને એને એક પણ જમીન નથી આપવાના એક ઠરાવ જુદા જુદા પ્રોજેક્ટો આવે એ પાર્ટ અભિનંદમ દર રીવલિંગ નો પ્રોજેક્ટ હોય ભારત માલા નો પ્રોજેક્ટ હોય પાવર પ્રોજેક્ટ હોય નો પ્રોજેક્ટ હોય બધા પ્રોજેક્ટ આજ વિસ્તારમાંથી કેમ પસાર થાય કેમ બીજા વિસ્તારમાંથી પસાર ન થાય કારણ કે આપણે અબૂત છીએ બહુ ભણેલા નથી થોડા છે ખેતી પર નિર્ભર છે એટલા માટે આપણને કોઈ પણ પ્રકારે ઉલ્લુ બનાવવાની કોશિશ કરવામાં આવે છે પરંતુ જાહેર મંચ પરથી કહું છું જેવી રીતે ઈશ્વરભાઈ અને ઉત્તમભાઈ આંદોલન કરેલું તેવી રીતે અમે સમગ્ર મંચ પર બેસેલા તમામ એક પણ એક જમીન નથી આપવાના અને જીવ આપશું જમીન નહીં

આપણે આપણી જમીન બચાવવા માટે અને જે મહાપુરુષો આપણને જમીન આપેલી છે એનું જતન કરવા માટે તમામ ને પ્રભુ તાકાત આપે તારકેશ્વર મહાદેવ તાકાત આપે એટલી જ અભ્ય સાથે છું સૌને જય જુહાર જય આદિવાસી